અ, ઓલપાડ તાલુકામાં જે અ, રખડતા ઢોરનો ત્રાસ છેલ્લા કેટલાક સમયથી વધી રહેલો, આના કારણે અવારનવાર કાયદો વ્યવસ્થાના પ્રશ્નો થતા અને અ, રખડતા ઢોર અને લોકોની માલિકીના ઢોર પણ ખાનગી જમીનોમાં પ્રવેશી એમની જમીનોને નુકસાન થવાની બાબતો અ, અમારા ધ્યાન પર આવેલી. એના અનુસંધાને તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અ, ગુજરાત પંચાયત અધિનિયમની જે કલમ એકસો ત્યાસી છે એના તરફ અ, ઓલપાડ તાલુકાના નાગરિકોનું ધ્યાન દોરતું આપણે એક જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે, જેમાં અ, કોઈ ખાનગી અથવા જાહેર મિલકતમાં કોઈ અ, પશુપાલક પોતાના ઢોરને છૂટા મૂકી દે અને જેના કારણે ખાનગી અને જાહેર મિલકતોને નુકસાન થાય તો એમના વિરુદ્ધ અ, ગુજરાત પંચાયત અધિનિયમની જે કલમ એકસો ત્યાસી છે એના વિરુદ્ધ અ, પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે. એ બાબતની જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે. અ, આ જાહેર નોટિસના અનુસંધાને અ, સર્વે નાગરિકોને અપીલ છે કે એઓ અ, એમાં તંત્રનો સહકાર આપે અને એમના માલિકીના જે ઢોર છે, અ, જે પશુઓ છે એમને અ, પોતાના તાબાની જગ્યામાં રાખે અને એમને ખુલ્લી જગ્યામાં જાહેર અથવા પ્ર- ખાનગી મિલકતોમાં અ, છૂટા ના મૂકે એવી અમારી અ, વિનંતી છે. અ, જી, અ, આ બધી બાબતો અમારા પણ ધ્યાનમાં આવેલી, એના અનુસંધાને જ આપણે આ જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી છે. ઘણીવાર અજ્ઞાનતાને કારણે પણ અ, પશુપાલકો આ રીતનું વર્તન કરતા હોય છે, તેથી એમના ધ્યાને આ અ, જે જોગવાઈ છે, અ, કાયદાથી થયેલી જોગવાઈ, એ મૂકવા માટે આપણે આ જાહેર નોટિસ પ્રસિદ્ધ કરેલી છે. અ, જો અ, આવી અ, એમની ચાલુ રહેશે, અ, જેના કારણે બેદરકારીને કારણે કોઈને નુકસાન થાય તો એ પ્રમાણે આપણે આગળ પોલીસને કાર્યવાહી કરવા પણ સૂચના આપશું.